ભાગ્યા કમણી વહી ગયા, દેખાતા નથી. એક તો તડકો બહુ લાગે છે, હું તો હાલી હાલીને થાકી ગઈ. એ કોઈ ભાગ્ય નથી દેખાતા, ગયા કાં હશે ભાગ્યા? વાડી તો જાય સુઈ ગયા હશે, થાક્યા હોય ને બપોરના ટાણે એટલે સુઈ ગયા હશે લગભગ. કઈ વાંધો નહીં, સુઈ ગયા બાપડા હશે, થાક્યા હોય ને બાપડા, આખો દી કામ કરે એટલે સુઈ ગયા હશે. અને વરસાદ આવ્યો હશે કે પછી પાણી કાઢ્યું છે આવડું બધું? આ શું બધું હોય? આવડું બધું પાણી કઢાઈ ગઈ હોય. ભાગ્યા સુઈ ગયા હશે લાગે. કેમ નથી દેખાતા ભાગ્યા વાડી? આ તો ભાગ્ય અહીંયા ખૂતો છે લાગે, લેર છે ભાગ્યાને તો.
આરામ ભાઈ ને શું હોય અહીંયા
ત્યાં બધું ખતરમાં કામ નથી કરવાનું?
ખેતરમાં શું કામ કરવાનું? અહીંયા તડકાનું કઈ કામ થાય? તડકો કેવડો પડે ખબર નથી?
તડકો તો પડે છે પણ તો કામ તો કરાય ને.
કામ તો કરે જ રહ્યા છે કે હું બેઠા નથી રહેતા આખો દી. આ તો બપોર વસાડા ઘડીક વાર હુવાય તો ખરું કે
એમનું એમ તો માંડવી હડી જાય. માંડવીના પાતરા શું કરીએ તમે? પાતરા ભેગા ને ક્યાં કે કેદી પાણી આવ્યો?
પાથરા ઉપર વાળો આવ્યો નથી ખબર? હું તો હું કઈ ઘરમાં ઘરમાં ભરાઈ રહેલી આવ્યો તો તને ખબર પડી
મને કઈ ખબર નથી હો. હું તો હાલી હાલીને તડકાની થાકી રહી છે.
કે હાલી હાલીને અહીંયા ખાલી ખેતરમાં પાણી દેખાયું, અહીંયા માર્ગમાં નથી દેખાયું.
માર્ગમાં તો આડું નથી આવ્યું.
હું આડું નહીં આવ્યો, અહીંયા કેવડું પાણી ભરાઈ રહ્યું.
આ બધું હું નકરું ખડખડ કર્યું છે તમે કપામાં અને માંડવીમાં, તો
હું કઈ ના ખડખડ તો થાય ત્યારે થોડું ઘણું ખડ. આ કાંથી આવી ગઈ તું આવી
આવું બધું ખડ ન રખાય. આજે મેં કીધું શેઠને તાવ આવ્યો છે ને, તમે તો હાલો ને, હું મેં કીધું આંટો મારી આવ.
શેઠને તાવ હું આવ્યો
મેં ભાગ્યા શું કરે છે? મેં બેટા છે ખૂતા છે, મેં કીધું. તે આવીને જાવ તો એ તો ખૂતા છે લાંબા થઈને.
બસ ને કુવાનું જ હોય ને, આ શું કામ હોય બીજું? આ શેઠ ને શેઠાણી તો ઘરમાં ભરીને બંગલામાં તાજા હુવે એસી ચાલુ કરી. આ અમારે હુવાનું જ હોય.
આ તો કામ નથી કરતા ઓરના ભાગ્યા, કઈ વાડી ચોકી નથી રાખતા, કઈ નહીં.
આ શું કઈ ગંધારું છે તને લાગે?
નકરા કે તમારા શેઠ તો કેતા હતા કે દારૂ પીવામાં રહી જાય છે ઈ કે.
દારૂ હું કેટલાક પૈસા આલે ઉપર કેવા કાલે?
ઉપર તો તમારા શેઠ કેતા હતા પંદર દિવસ પાંચ હજાર રૂપિયા દઈ છે એમ.
હું પંદર દી પાંચ હજાર, પંદર દિને પાંચ હજાર કઈ ના ચાલતા, પંદર દિને પંદરસો રૂપિયા હાલે.
તો એ કઈ થોડા કેવાય? અમારે કઈ કુવો છે, પૈસાનું મશીન છે અમારે?
એ થોડા કેવાય મારે. ત્યાં હું કઈ માણસ છે કે ગધેડા છે ઘીયા રાખે?
ભાગ્ય દીધું તો કામ કરવું પડે અમારે. બીજા ભાગ્ય આવી જાય તમે નો આવો તો.
હા તે ભાગ્ય દીધું હોય ભાગ્ય દીધું હોય પૈસા હાલવા પડે તો ભાગ્ય રખાય, નકર ન રખાય.
પોરના ભાગ્ય હારા હતા અમારે, કઈ સિંધુ નહોતું. આ તો નકરા સિંધી સિંધી તમારો શેઠ માંદા પડ્યા છે.
માંદા પડે તે સારું.
દવાખાને હું લઈ જાય, હું થાકી ગઈ છે.
દવાખાનામાં લીધે લીધે થાકી ગઈ.
અહીંયા આવે તો કામ કરાવો છો કે તમે શું કરાવો છો એને?
અહીંયા આવે કામ કોઈ નહીં કરાવે, એ તાજો બહિન નાહી જાય શાહ પીને અમારી કન.
સા તો પીતા જ નથી યાર.
હું નથી પીતા, હા તાજો વાટકી ભરી ભરીને શાહ પીવે.
નકરો કામ કરાય કરાઈને તમે માંદા ઘર નાખ્યા. અમે અહીંયા તો ભાગ્યું દીધું ને તમે કામ કરાવો છો.
કામ કરાય કરાય તું આવે, તું આવીને કામ કરી ફાળજે ને અમારી ભેગી.
મારે તો કઈ કામ ન થાય કઈ આયા તડકાનું.
હું ન થાય, આ બે દન કામ કરી ફાળજે ને ખબર પડે
હવે કામ શું કરવાનું હોય? તમે
હું શું કામ કરવાનું હોય.
આવું ખડ કાઢી નાખજો, નકર માંડવીમાં કેવડાવશે.
હું ખડ કાઢી નાખજો, આવો કપા કોઈ તને ભાળલો?
હમું બનાવી મેં કેવો
કપા તો અમાર પોર હારા હતા આને કરતા ભાવે હારો આવ્યો તો કપાય હારો હતો.
હું પોર હારા હતા. આ ભાવ ને કપા હારાની વાત રેવા દે.
શેઠ કેતા હતા
આ તો આતરા ઠૂઠા મેં પાડે છે હવે વાદી, એટલે લાકડાની જડે તે નાના નાના લાવે.
નખરા ભર કાઢ્યા હતા ને ક્યાં નાના નાના ઠૂટા હતા, આવા આવા જાડા હતા છે ખાટિયા.
આ કઈ કઈ ભર મળવાની બે ભર હતા નાના નાના હાટિયાના.
આ તો હું પહેલી વાર આવી, મને કઈક સાતો પાણી તો પૂછો.
ચા પાણી પૂછવાનું તો ચા પાણી હમું તો આદાવાસી.
હે તો તમે કઈ જાત છે તમારી? આદાવાસી.
હા,
તો આદાવાસી નું ખવાય છે કે નથી ખવાતું?
એ તમે ખાવ કે નહીં ખાવ હમું નહીં જાણીએ, હમું ખાઈએ બધાનું,
ખાવશો તમે? પણ અમને નથી ભાવતું.
હમું પાછા બધું ખાઈએ.
બધું ખાવશો તો કઈ વાંધો નહીં.
તો
આ માંડવી વરસાદ આવી જાય તો કાઢી નાખજો હાલ.
હું હાલર કાઢી નાખે, હાલર તમે લાવો તો કાઢું ગમથા હું કાઢ દઉં.
અને મારે માંડવી કાઢે ને તો વેચીને પછી મારે ઘરેણું લેવું છે.
ઘરાણું લેવું તે અમારી ઉપર
હા, લગન આવી જાય, શિયાળો આવે તમા મારા દેરના લગન છે, પછી જવું ન પડે.
એ લગ્ન આવી જાય તો હમું શું કરીએ? આજે કઈ નહીં, અમને પહેલા પૈસા આલી દીધા અમારા, ફેર જે લેવું હોય લઈ લીજો.
તમારો ભાગ શું? સોતો ભાગ છે તમારો. હું પૈસા પૈસા કરો છો?
તો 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 ભાગ્યા.
સોતા ભાગમાં કેટલા પૈસા તમને દઈ દીધા છે એમાં?
હા હા, કઈ નહીં આલ્યા દસ હજાર ઉપાડાલી મેં કે ત્યાં હજુ પૈસા પૈસા પાણી પાણી પીવું
પાણી લાવો તો ખરા, મને તો મોઢું મારું ફૂકાઈ ગયું છે.
પણ મન મન મોત હોવા તાણી આલો તમે આયા.
હું પણ આને હું ક્યાંથી લઈ દઉં પાણી અહીંયા?
હા, પેલા કેનમાં પડ્યું પાણી.
ના ના બાપા, આપણે ધંધો નથી કરતા.
હા, શેટાણી શેટાણી પાણી થોડુંક ભરાવવું પડે તેર કામ લાગે.
હું મારું ઘરનું પાણી નથી ભરતી, શેઠને ભરાવું છે ને તમે હું મને ભરાવાના છે પાણી?
શેઠને પાણી ભરાવે, શેઠને ભરાવા હું હોય જાય, હું શેટાણી કન પાણી ભરાવું છું, મારી કન શેટાણી આવી જાય.
હા,
તારી જેવી શેટાણી તારી જેવી શેટાણી આવી ગઈ તો કપા પર ભાંગી જાય, ખબર કાં તને?
તો કપા ક્યાંથી વીણા હે? હું કપા ભરાતી જ નથી, ક્યાંથી કપા ભાંગી નાખું?
હું ચાલ કપા ચાલ કપા વતાડ લેવું તે.
આવું મારે આવું નથી, બહુ તડકો છે બાપા, તો હું મરી જાય તો તો મારે દવાખાને જવું પડશે.
હા, સમકી જાય.
હાજે ઘરે જાય ને તારે.
અરે દવાખાનાની કામ કે ભાગ્ય કપા ન કરો ભાંગી લે મન લીજે ને એમ કેતી હતી તે હારો નહીં આવે.
ભાગ્ય હું કપા ભાંગી નાખતો હોય તો ભાગ્ય હું થાણામાં ન ઘાલી દઉં, પોલીસ થાણામાં ન કરી દઉં.
હા, હું ઘાલે આ શેટાણી એમ કરીને ચમકી રે એમ. તારી હારે હું પાણી લેતા આવું.
પાણી હવે હરખું લાવજો, નકર એવું કેટલા છોકરા છે તમારે? નકરા છોકરા
આ પાણી
પાણી દે. આ આ તો કડછોડીમાં પાણી
તો પૈસા તમે કેટલા આલો? એ ત્રિકલ છોડી
આ તો ગંદાય છે. વાસણ ઘસ્યા છે કે નથી ઘસ્યા હજી?
હું ઘસ્યા આવડે. હું પેલા ગાયના ગોબરે માંજીને લઈ આવ્યો,
હું કરું, ત્રાસ લાગી તો પીવું પડે, નકર પીવું જ નહીં હું પાણી.
ગાયના ગોબરે માંજીને લઈ આવ્યો કલછોડી.
એ તમે પાણી પીવો છો?
એને અસલ ગંધા એમ
કેટલા જણા તમે વાડી કામ કરો છો?
વાડી કેટલા ત્રણ ચાર માણા બધો પરિવાર જોવો છે તારે?
છે તો બતાવો, મેં તો હું પહેલી વાર હજી આવી છું.
આવો ચાલો બધા અહીંયા આવો, આપણે વતાડી નાખો કેટલા માણસ હતી. આ બધા માણસ આવી ગયા જો.
કયા ત્યાં બધા કામ કરે છે?
હા, આ તે હું કઈ નહીં કામ કરે
આ બધા છોકરા તમારા છે કે બીજાના છે?
તે હું કઈ બીજા ના આવે?
તે આવડા બધા છોકરા બાપા આવા નો પેદા કરાય.
આવડા બધા આવડા બધા તું આવતી રહેતા નથી પિતા કન
આવું બધું ખાવા ક્યાંથી પૂરું પાડવું આવા? મારે તો એક છે ને તોય હું ધરાઈ રહી છું છોકરા અહીંથી.
એક છે ત્યાં સુધી.
તઈ
અરે માન નાખી આવજે ને પોરિયા તને બતાડું.
આપણે ન જોતા બાપા, એક
હા, કી કેમ પોરિયાનું ખાવા પૂરું પડે ને પોરિયા ખાય તે.
ઈ તો તમે પૂરું પાડો, અમારથી પૂરું ન પડે.
હા, તે પછી રેવા દે ત્યારે. હા, બધા ભાવ લીધા કે?
ભાળ લીધા.
હા તો ચાલો, બધા પાછા પોતપોતાના કામે સોટી જાવ, જાઓ.
છોકરીઓ તો બહુ મસ્તી ન્યુ છે.
એટલે મસ્તી ની તો હોય ને.
તારી જેવી હે ને.
હા હાલ, આમ મન મારું કામ કરવા જવા દે. આ કોણ કાંથી આવી ગઈ ન્યાવ કરવા? બટી બટી ન્યાવ કર્યા કરે, પૈસા નહીં આવે ઉપાડ અને બજાવા આવી જાય આ ઓરિયો.
પૈસા તો શેઠ દરરોજ ના દેશે. હું પૈસા પૈસા કર્યા રાખો છો તમે, કામ તો માં કરતા જ નથી. હવે કપા જોઈ આવું, તડકો છે બહુ ખરો, કપા તો જોઈ આવું, આવી તો ખરી. બાકી ભાગ્યા ન આવે તો કાંઈ નહીં, હું એકલી જ જાઉં કપા જોવા. બધું કેવું કરી રાખે છે ભાગ્યા, તો વાડી ન શોકી રાખતા, એવા કેવા ભાગ્યા છે. કપા તો બહુ સારો લાગે, ઝીંડવા થઈ ગયા છે. આ તો મારાથી ઊંચો કપા છે. ભાગ્યા સારો કપા કરે હો તો.
有人。
પછી ભાગ્યાને મારે એમ એમ કેવું પડે, તમારી કરતા તો બહુ ભાગ્યા હતા, પોર બહુ સારો કપા તો એમ કેવું પડે, નકર પોર નહોતો સારો, સારો છે કપા અમારે તો. હવે મારા ગામમાં જઈને કેવું પડશે, અમારે બહુ સારા કપા છે. ભાગ્યા હારા નથી, બીજું તો હું.